જૂનાગઢમાં HDFC બેંકના કર્મચારીએ જ ત્યાસી લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે. પોલીસે ભેજાબાજ બેંક કર્મીની ધરપકડ કરી તપાસ અને પૂછપરછનો દોર શરૂ કર્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, કેવી રીતે ભેજાબાજ શખ્સે આ સમગ્ર પ્લાન ઘડ્યો, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
બેંકનું કેશિયર પોતાના જ ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરી લેતો હતો. લોકોના લાખો રૂપિયાનું ફુલેકું કરતા કેશિયર સામે નોંધાઈ ફરિયાદ. પોલીસે ફરિયાદ મળતા કેશિયર રાજ મણિયારની કરી ધરપકડ. છેલ્લા ઘણા સમયથી છેતરપિંડીના ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે હવે બેંકનો કર્મચારી જ પોતાની બેંક અને ગ્રાહકોને ચૂનો લગાડવામાં માહિર બન્યા છે. જૂનાગઢના મોતીબાગ પાસે આવેલી એચડીએફસી બેંકમાં ગ્રાહકો પોતાના લાખો રૂપિયા જમા કરાવતા હતા, પરંતુ તે પૈસા બેંકનો કેશિયર જ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લેતો હતો. એક બાદ એક અનેક લોકો સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં પોલીસનો સહારો લેવાયો હતો, જેમાં એક ફરિયાદીના પિસ્તાળીસ લાખ અને અન્ય ભોગ બનનારાને કુલ ત્યાસી લાખની ઉચાપત કરી છેતરપિંડી કર્યા હોવાની ફરિયાદ પોલીસને મળતા પોલીસે બેંકના કેશિયર રાજ મણિયારની ધરપકડ કરી છે.
હું હરેશભાઈ ખીમાણી એચડીએફસીનો ગ્રાહક છું અને મારી સાથે રાજ યોગેશભાઈ મણિયારે એફડીના બહાને સહી કરેલા લીધેલા ચેક, જે મારા, મારા ફાધરના, મારા ભાભીના, મારી ઘરવાળીના અને મારા ફાધરના, જે એને એફડી કરેલા આપેલા, એફડી કરવા માટે આપેલા હતા, પણ રાજ યોગેશભાઈ મણિયારે એનો દુરુપયોગ કરી ને અમારી સાથે છેતરપિંડી કરેલી છે. રાજ યોગેશભાઈ મણિયાર પોતે છે ને કેશિયર હતો, પછી ઓથોરાઇઝ થઈ ગયો. ટોટલ અમારા બધા થઈને ટોટલ પિસ્તાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાની અમારી છેતરપિંડી થયેલી છે.
આ બાબતે બેંક અને પોલીસમાં ફરિયાદ?
આ બાબતમાં પોલીસમાં ફરિયાદ કરી દીધી છે અને બેંકના બેંક તરફથી કોઈ અમને સંતોષકારક જવાબ મળેલ નથી.
શું કરવા માંગો છો?
બસ અમને ન્યાય મળે ને અમારા જે પૈસા છે અમને પરત પાછા મળે.
કેટલા જણાને ગયા?
અમારા ટોટલ પાંચ સબ ઘરના સભ્યના પૈસા ગયા છે.
બીજા એ લોકો અંદાજે?
અંદાજે પિસ્તાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાની છેતરપિંડી થયેલી છે. બીજા ઘણા બધા એવા છ સાત જણા છે જે આના ભોગ બન્યા છે.
મારું નામ ચંદ્રકાંતભાઈ ખીમાણી લેખરાજભાઈ છે. એમાં HDFC bank Motibagh branch જુનાગઢમાં મારું એકાઉન્ટ છે. અમારા પાંચ એકાઉન્ટ ત્યાં અમારા ફેમિલીના છે. એમાં અમારે રાજ મણિયારે જે એફડી ના નામે અમારા પાસે ચેક લીધેલા હતા એફડી બનાવવા માટે. રાજ મણિયારી સાહેબ કેશિયર હતા, એમાં કેશિયર પછી ઓથોરાઇઝર થયા.
હા.
અમારા સાહેબ પિસ્તાલીસ લાખ ઓગણસાઠ હજાર અમારા પાંચ સભ્યનું પાંચ એકાઉન્ટમાંથી એને બધું કાઢેલું છે.
બીજા ઘણા ગયા હશે?
બીજા સાહેબ છ સાત જણા છે એવું જાણવા મળેલ છે. એ સાહેબ એફડી ના નામે કે તમારે એફડી આપણે કરીએ તો આટલો વ્યાજ વધારે મળે એ બાને કહેતા હતા અમને. પૈસા ઉપાડીને ભાઈ સાહેબ વયો ગયો.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, ગઈકાલે એચડીએફસી બેંકના મેનેજર મારફતે ફરિયાદ આપવામાં આવેલી, જેમાં અગાઉ પણ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં રાજ મણિયાર નામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં જે ભોગ બનનાર છે નયનભાઈ સવસાણી, તેમની ફરિયાદ આપવામાં આવેલી કે આ જે એચડીએફસી બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતો રાજ મણિયાર પોતાના બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને તેમાંથી છે પંદર લાખ અઠ્યાવીસ હજારની રકમ વિડ્રો કરેલી. આ બાબતે સી ડિવિઝનની ટીમ દ્વારા છે આ રાજ મણિયારની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન આઠના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા. ત્યારબાદ છે ગઈકાલે રાત્રિના સમયે આ જે એચડીએફસી બેંકના મેનેજર છે નિલેશભાઈ કરમુર, તેમના મારફતે પણ આ જે રાજ મણિયાર છે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી. તેમના જે વિજિલન્સનો જે રિપોર્ટ છે તેના અનુસાર જણાવેલું કે આ રાજ મણિયારે છે એ પોતાની ફરજ દરમિયાન બેંકના જે વોલેટ છે તેમાંથી પણ છત્રીસ લાખ સાઠ હજાર જેવી રકમની ઉચાપત કરેલી છે. આ ઉપરાંત અન્ય જે એચડીએફસી બેંકના જે કસ્ટમર છે હરેશભાઈ લેખરાજભાઈ ખીમાણી, તેમના પરિવારના અલગ અલગ સભ્યોના એકાઉન્ટમાંથી ત્રેસઠ તેતાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાની છે એ પોતાના એક એકાઉન્ટમાં લઈ ચેક મારફતે આ રકમ વિડ્રો કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરેલી છે. અન્ય એક ભોગ બનનાર છે અનિલભાઈ ઢીંગાણી, તેમના એકાઉન્ટમાંથી પણ બે લાખ એંસી હજાર જેવી રકમની છે ઉચાપત કરેલી છે. તો આ સમગ્ર છે એ બેંક મેનેજર દ્વારા કુલ પોતાની બેંકના વોલેટ, આ ઉપરાંત અન્ય કસ્ટમરના મળી કુલ ત્યાસી લાખ જેવી રકમની છે છેતરપિંડી અને ઉચાપત કરેલ હોય. આ બાબતે છે એ સી ડિવિઝનમાં આઈપીસી કલમ ચારસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આમના જે આ રાજ મણિયાર કરીને જે આરોપી છે તે સૌપ્રથમ તો આ જે કસ્ટમરના એકાઉન્ટની વિગત મેળવી લે છે અને કોરો ચેક લેવાના કોરો ચોક ચેક મેળવી તેમાં જે એના એકાઉન્ટમાં જે રકમ હોય છે તે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દે છે. ત્યારબાદ નેટ બેન્કિંગ મારફતે પોતે છે એ એન્જેલો બ્રોકિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરતો હોવાનું છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલું છે. સૌપ્રથમ તો જ્યારે તેના પર ક્રેડિટ કાર્ડના ચક્કરમાં છે તેના ઉપર આઠથી દસ લાખનું દેવું થઈ ગયેલું, ત્યારબાદ તેને શરૂ કરેલું અને પછી જે તે સ્ટોક માર્કેટમાં એન્જેલો બ્રોકિંગમાં છે આ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરતો હોય તેવું હાલ પ્રાથમિક રીતે જણાવી રહેલો છે. તો અલગ અલગ તેના જે સ્ટોક માર્કેટના એકાઉન્ટ છે તેની વિગતો મગાવવાની તપાસ દરમિયાન કાર્યવાહી શરૂ છે. આમાં આ બાબતે છે ઊંડાણપૂર્વક તપાસ શરૂ છે કે તેને આ પોતાના કેશિયર તરીકે ફરજ બજાવતો તો તે સમય દરમિયાન અન્ય કોઈ કર્મચારીઓની કે અન્ય કોઈ શખ્સની મિલીભગત છે કે કેમ.
એચડીએફસી બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતા ભેજાબાજ રાજ મણિયારે એક બાદ એક અનેક ગ્રાહકોનું ફુલેકું ફેરવી નાખ્યું હતું. ફિક્સ ડિપોઝિટના બહાને પૈસા જમા કરાવી કોરા ચેક લઈ અને તે પોતાના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરતો હતો. સમગ્ર ઘટના પરથી પોલીસે હાલ પડદો ઉચકાવ્યો છે અને રાજ મણિયારની ધરપકડ કરી છે. હાલ તો પોલીસ તપાસમાં રાજને દેવું થઈ જતા તેણે લોકો સાથે છેતરપિંડી કર્યાનું સામે આવ્યું છે. ત્યાસી લાખની છેતરપિંડી કરનાર આરોપી હાલ પોલીસના કબજામાં આઠ દિવસના રિમાન્ડ ઉપર છે.